મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. બલુચિસ્તાનમાં આતંકીઓએ આઈડી ચેક કરીને ત્રેવીસ લોકોની કરી હત્યા, જાણો છો શું છે મામલો? જી હા મિત્રો, સોમવારે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં એક સાથે ઓછામાં ઓછા ત્રેવીસ લોકોને ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ કેટલાક હથિયારબંધ લોકો ટ્રક અને બસને રોકી હતી. આ પછી આઈડી કાર્ડ ચેક કરવાના બહાને એક એક નીચે ઉતારીને ગોળીબાર શરૂ કર્યો. મળતી માહિતી મુજબ બલુચ આતંકવાદીઓએ પંજાબીઓને નિશાન બનાવ્યા હતા. પાકિસ્તાની મીડિયા અનુસાર આ ઘટના મુસલેખા રાસમ જિલ્લાની બની હતી. જી હા મિત્રો, અહીં કેટલાક હથિયારબંધ લોકોએ હાઈવે પર વાહનો રોકવાનું શરૂ કરી દીધું હતું. આ પછી મુસાફરો બસમાંથી નીચે ઉતરવા લાગ્યા હતા. મળતી માહિતી મુજબ મૃત્યુ પામેલા લોકો પંજાબના છે. કેટલાક તો પંજાબીઓને જાણીજોઈને નિશાનો બનાવવામાં આવ્યા છે. બલોચ માને છે કે પંજાબીઓ તેના સંરક્ષણના અતિક્રમણ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં બલુચ આતંકવાદીઓ દરરોજ તેમને નિશાનો બનાવે છે. જી હા મિત્રો, બલુચ લિબરેશન આર્મીને લીધે જવાબદારી છે. ઘટના બાદ પાકિસ્તાનની પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં શરૂઆત. બલુચિસ્તાનના મુખ્યમંત્રી સરફરાઝ બુગતીએ આ ઘટનાને નિંદા કરી છે. તેમણે મૃત્યુ પામેલા લોકોને પરિવારજનોને પ્રત્યક્ષ સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે આ રીતે નિર્દોષ લોકોની હત્યા કરનાર કાયર આતંકવાદીઓને બક્ષવામાં આવશે નહીં. આતંકી સંગઠને બલુચ લિબરેશન આર્મી આ ઘટનાની જવાબદારી લીધી છે. મળતી માહિતી મુજબ આ ઘટના ઓછામાં ઓછા પાંચ લોકો ઘાયલ પણ થયા છે. પાકિસ્તાની મીડિયા અનુસાર હાઈવે પર જ અનેક વાહનો આગ ચાંપી દેવામાં આવી છે. બલુચ પંજાબીઓ કેમ નારાજ છે? આ પહેલા એપ્રિલમાં પણ આવી જ એક ઘટના સામે આવી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.